માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે મેગી બનાવવાના છીએ.
હા, આપણે એટલે અમે સાયકલ લઈને આવી ગયા અને એટલે આપણે આપણે એટલે મેગી.
પાહી પાહીથી એકલા જો ટ્યુશન
અને જયદીપ જો હતું ટ્યુશન અને આપણે સાયકલ લઈને આવ્યા.
જયદીપ ટ્યુશન ગયો.
પોણી વળીઓ માં પણ
હા, અને વિષ્ણુ આખો ખેતરમાં પાણી વાળી જો. અને
ઝુમકા
અને આટલે આપણે વાહન જોઈ ગયા.
વાહન
<laughs> જલ્દી લેતા જા.
તો
આ ચમચો આટલે પડી રહ્યો, પણ પેલું તપેલું રહ્યું ને એ જતું રહ્યું.
એમ એ
ચમચો
આ રહ્યો,
ચમચો
ધોઈ નાખ લે.
જો તો હું લે.
ધોઈ, મસ્તી કરી.
લે, આ તો જતું રહ્યું.
એ પણ
લે આય, તો ફોટો લઈને આવજે.
હરખી તો લેકી પણ
મને આવ. આપણે વાહન ઉડીને જતા રહ્યા.
જલ્દી લે, આવા આટલી લાઈન ધોજે.
આવ આયો. ચમચો બાય કર્યો.
લે, હા, ધોઈ નાખ આવા, ધોઈ નાખ.
આ ટીંગુ આખો દર ઢોલ વગાડતો વગાડતો હોય.
આટલું મસ્ત પાણી.
ના દાગો ભલે.
ઓ દાગો.
આપણે હવે ધોઈ નાખીશું મસ્ત મજાનું. પેલું કઈ કી
ટીંગુ મસ્તી ચમ કરો?
હેડો, મેગી કરવાનું ચાલુ. પેટી લાવવાનું જ ભૂલી ગયા.
લેતા આવ.
ये क्या हो रहा है?
જા, જલ્દી જા, જા.
જા લેતા આવ દુકાનથી.
દુક દુકાનથી નહીં, જલે દે.
હા હા, તારે કઈ જોવાનું છે
ના, હું આવું
આનાની સાયકલ લઈ જા,
ના.
લઈ જા.
હમણાં આજે. સોરી સોરી, દોડકી
દોડતો.
ટાન ટાન ટાન. જો ખાલી હાથ બીજો પેલું જાય
अभी अपने जा रहा है पेटी लेने के
આરી આરી આરી.
ના.
ના, તું તું જલ્દી દોડ, જલ્દી દોડ.
ના.
હા, લઈ જા, લઈ જા.
लिए કે આનંદ
મારી લઈ જા ને સાયકલ.
હમ.
આનંદ લેવા.
તો આપણે પ્રિન્સ આવી ગયો હ વાટકા લઈ.
સાયકલ એવી બંકાઈ હતી.
બહુ આમ કઈ હતી સાયકલ. તો આપણે આટલે,
આનંદ સાયકલ એવી છે ને મસ્ત.
અમે દેવા બેવાને ચૂલો હળગાઈ દીધો હ.
વીઆઈપી ચૂલો બનાવેલા તમે તો.
હા,
વીઆઈપી ચૂલો બનાવેલો મેલું પર.
વીઆઈપી ચૂલો. લાકડા ડાલવાના છે ને પછી
લાકડા નાખ અંદર.
નાખું પીછા તોડાય. હું નાખું એ લાકડો.
હા હા, હું જોઉં છું ધોવા.
હું ભરવા પડે.
ભરવાની તો ધોવા ઊંધું અભડાય.
ડબલ્યુ ડબલ્યુ
તો આપણે આટલે કળાઈ મેલી લીધી.
કરે નહીં કરે
કળાઈ.
તો આજનો આજનો કારીગર હું
એમ બનાવતે આવે તો નહીં કહું. આપણે કડાઈમાં પાણી વેરી દીધું.
બસ લે બસ. <laughs> પેલા પાણી ગરમ થવા દે.
એ ધ્રુવ ભાગ લે.
યાદ ભા આ ભાગ જોર નહીં ખુ આપું જો.
તો આપણા તાજું તાજું પાણી એ પાવ બોરનું
આરો પડે પિંછન.
એ આરો હું લઈ લઉં છું ખાલી વીઆઈપી. આપણે વીઆઈપી પાણી હ, બોરનું ચોખ્ખું પાણી તાજું ગરમ થાય.
અમે હાલ પીના એને પીછે
હમ
હાલ ફૂલ વાળો ચાલુ એટલે ગેસે ફૂલ ચાલુ.
યા કેટલું ફાસ્ટ ચાલે.
જો
આની જગ્યાએ હારું અંદર જાય.
એ ગોળ મોટો છે ઘુમા
એ આને યાત્રા આગળ રાખ,
ઊભા
યાત્રા આગળ રાખ, અને યાત્રા આગળ બાકી
હળગાવું પડે.
માટી પડવાનું, માટી પડે વાયરો
થઈ ગયું, થઈ ગયું. અડજે અડ અડ હાથ હારે
હાથેથી યાર. ઓ
અંદર નાખ દે મેગી.
અરે આજકાલ તો ગરમ નહીં, હું તો એક્ટિંગ કરતો હતો.
કરજી લાવજે વધારે.
લે થયું કઈ તું આમ તું યાદરા આગળ રાખ ને ભાઈ.
યાર યાર આગળ રાખું.
લાવજે આને યાદરા મકા ઉભો રે.
આજ પહેલી હે ને આચું આજ આપણે જૂની સાયકલ લઈને આયા.
પહેલી વખત નહીં.
હા, મુએ આકી હતી, મેં પહેલી વાર રાખી સાયકલ. એ જૂનીથી પાવ લઈને આયા પહેલી વાર. પછી દેવાય આકી અને પછી પિંછન બે અમે બેસી ગયા નહીં.
બીક લાગતી હતી ટીંગુ.
કૂતરાની કણ કૂતરા કઈડી નહીં બીજે.
ખતરનાક લોગ એ વાપે સિક્રેટ.
હવે આપણે આટલી મેગી લેતા આવીએ. કેટલા વાટકા લાવ્યો?
ત્રણ ત્રણ ચાલે.
લે તોડ, લે તોડ.
એ હવે કોઈ હરગાવ કે યાર. આ આકી ગયો
ભાઈ લે લા ટીંગુ.
લે
લાવજો લાવજો, મને ખાવા દેજે. એ આપણે બનાવશે ને એટલે પછી
એ જી. તો આપણે મેગી
ચૂલાનું મુહૂર્ત કરશે.
પહેલા ચૂલાનું મુહૂર્ત ને પછી આપણું મુહૂર્ત. દેવા, પહેલા ચૂલા ચૂલાનું મુહૂર્ત ને પછી આપણું મુહૂર્ત.
હમ
ટકર જાન આપણે જેડો થઈ ગયો.
ટીંગુ ઉપર કૂદ્યો તો.
હા, નતો કૂદ્યો,
હમ
નતો કૂદ્યો.
લે
લે
લે મસાલો.
ઉફ, લે મસાલો ના નાખતો.
હાલ નહીં નાખવાનો મસાલો. પાણી પાણી થોડું ખૂટશે.
ના ખૂટો લે.
જો જો ગરમ પાણી હે.
હવે આપણે પાંચ મિનિટ કે બે મિનિટમાં આકીએ.
હવે ના લે, એક બે મિનિટમાં થઈ જાય.
હા,
બધી ભઈ તો જી હે. આપણો જાડું લાકડું લાવ્યો ટીંગુડો. ટીંગુ ટીંગુ લાવ્યો પણ જાય એવું નહીં.
જાહે જાહે થોડુંક સાઈડ કર.
થોડો આ ખાડો કરવાનો તો અંદર.
ખાડો છે ત્યાંથી જો ખાડો કરી બનાવ્યો.
કૂતરું આવી.
હા, તું મેગી ખાવા.
સુગંધ આવી, સુગંધ.
હા ટીંગુ, કહેજે કે મેગી ખાવી.
મેગી ખાવી હે? ઓય,
તાકી
હા પાડસ કહું.
અરે આવ્યું.
એ ટીંગુ ટીંગુ તો બનાવ.
મજામાં? મારા ભાઈબંધ આવી ગયો.
ટીંગુ ટીંગુ ભેગું ભણાવ.
હલે હાજી હવે
ટીંગુ તો એક ફેર બટકું ભર્યું તું.
તો આપણે ટીંગુ વાહન ધોવા અને અમે આટલે મેગી બનાવવા મસાલો આવવાના આપણે નાખી દઈએ.
ચોરે કુરો માર નાખજે, ચારે કુરા.
હું આઈને ધોઈ રહ્યો હું.
તો આપણે અમે બાજરીમાં પોણી વાળ્યું હતું, બાજરી વાવવા માટે, અને હારા ટીંગુ ને દેવ ને પ્રિન્સ બધા મેગી
બાજરી હારી હારી બાજરી.
સાયકલ લઈને અમે આયા હતા.
બનાવતા હતા. અડધો વિડીયો થઈ ગયો તાણ હું આવ્યો હું તો ઘડી એરિયા કરતા હતા શૂટિંગ ને વિડીયો ને બધું એમને જ કર્યું.
પાણી હવે થઈ ગયું, વળાઈ ગયું પાણી.
હો, આ રહ્યું આપણે બાજરી વાવવાનું ખેતર.
આપણો કલર આ આટલે આપણે રાયડો વાયો તો એટલે રાયડો ઘટાઈ દીધો,
આ બાજુ મસાલો નાખી દીધો હો મેગીનો.
તો આપણે કલર આવી ગયો ફૂલ.
સવાર સવારમાં તો દેવાય શું કહી દીધું મને કે ના રૂની જવા ન આપણે હેડો. પછી
તમે ફોન કર્યો તો
પછી હું પંચર પુરાઈને આવ્યો. હવે સાયકલ એમાં પંચર પુરાય પછી આવ્યો.
કેટલા બધા બગલા આયા, બગલો.
બગ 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 બગા
ટીંગુ તું જતો રે ભેગો. એ ટીંગુ તું ભેગો જતો રે જા,
એવું બોલી. મને નહીં ફાવતું લે,
ટીંગુનું બગલું બનાવ્યું હોય તો શું ઉડે?
મજા આવે.
પણ ઉઠતે નહીં આવે તો.
કઈ ખબર બગલા જેમ ધોળો નહીં, બગલા જેમ ચોચ નહીં,
હમ
આરે કચો
પોખો નહીં.
મારા ખાવા જોવો બગલાની જેમ હું ના ખાઉં માટી.
તો આપણે થઈ ગઈ લે
તાર થઈ ગઈ.
શું થઈ ગયું?
થઈ ગઈ જો.
ક્યાં થઈ ગઈ?
થઈ
હા પાણી બળવા દો હેડો.
ટીંગુ પુષ્પરાજનો એક ડાયલોગ બોલે.
पुष्पाराज ये कभी मैगी खाएगा नहीं साला।
હા ના ખાતો હેડો, ના ખાતો ના ખાતો ના ખાતો.
ना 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 खाएगा खाएगा खाएगा। पुष्पाराज ये मैगी खाएगा साला।
બોલ તું એક બોલ.
હા
पुष्पाराज ये
पुष्पा मिलेगा तो मैगी नहीं मिलेगी, मैगी मिलेगी तो पुष्पा नहीं मिलेगा।
पानी में नहीं है दम,
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એ તો તે કોપી મારી ટીંગુની.
पानी में नहीं है दम, पुष्पा है हमारा दम।
इधर इधर मैगी नहीं करी।
મેં કોપી નહીં મારી.
પુષ્પા વાઇલ્ડ ફાયર.
देखो एक बीजा डायलॉग, पानी में नहीं है दम, पुष्पा है हमारा दम। हाचू पुष्पा है हमारा ભાઈ.
તો હમણાં આપણે અમારી ટીંગુ મિસ્ટર ટીંગુ ચેનલની અંદર બધા લગ્નના જ વિડીયો આવતા હતા. હવે આપણે જે કન્ટેન્ટ હતું એ પાછું ચાલુ કરી દીધું. હ
લગન પટી ગયા બધાના.
મસ્ત મજાનું કન્ટેન્ટ. અને તમે હે ને અમારા વિડીયો રોજ જોતા રહેજો.
અને ફટાફટ પચાસ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો, એટલે આપણે
એટલે આપણે આપણી મોટી કેક આવે.
હા, આવડી મોટી અમે તમને બતાવશું ભાઈ હે ને ખાય
એટલે આપણે હે ને પચાસ હજાર સબસ્ક્રાઈબરનું સેલિબ્રેશન રાખીએ.
કેટલા કિ પાંચ કિલો ની કેક.
એટલે તો મારા માટે કાફી હે.
લગભગ આપણે ચેનલમાં છે કેટલા સબસ્ક્રાઈબર થયા?
ત્રેવીસ
હમ
હાલ હાલ
ત્રેવીસ
હા તેવી
ચોવીસ હજાર જીતી,
ત્રેવીસ હજાર પાંચસો.
ચોવીસ હજાર.
તો ફટાફટ પચાસ હજાર કરાવી દો.
એટલે હું મારી સાયકલ એ નવી કરાવી દઉં. સાયકલ
ટીંગ આ આ પચા કે થાય ને એટલે ટીંગુની સાયકલ ને પાર્ટીમાં બાની.
પછી મારે સાયકલ ને ડાન્સ કરી છે. ટીચિંગ મેગી બની રેડી થઈ ગઈ. જોઈ લો,
એ બાળી ના લે, ટાટિયા ઉપર ના મેલ તો બળી જા લે.
હોવે, ગરમ હશે.
હા, બળી જાય.
સાઈડમાં મેલી બાજુ ટાટિયાન જોડે.
સાઈડમાં જમવા બેસો.
તો જોઈ લો, આપણે મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ બધા હે ને મેગી કાઢી અને
મેગી ખા હવે.
હમ ચેક કરીને કે છે
મેં હા ચેક કરી અને મેગીનો સ્વાદ.
ના, હજુ પણ આપણે
આપણે ઘણી વખત લગભગ આપણે મેગી બનાવીએ તો બધી ખેતરમાં જ બનાવીએ છીએ.
હજુ પણ આપણે એક વસ્તુ નહીં કર્યું.
કેટલી વારે બનાવી અને એક વાર તો આપણે ઘેરે બનાવી છે
આપણે જે દરરોજ વસ્તુ કરીએ ને એની વસ્તુ આપણે આજ નહીં કર્યું.
ચમ
અને કરવાની હોય.
હાથ પગ ધોવાના.
ચમ ધૂપ કરવાનું.
ચૂલાનું મુહૂર્ત કરવાનું.
તો હાલ અમારી જોડે ચમચી નહીં એટલે અમે હાથથી કહીએ છીએ.
અને હવે ને આપણે જેટલી મેગીઓ બનાવી ને એમાં એ સૌથી હારી આવી છે.
ના લે, પેલી હારી હતી.
ના, હારી મસ્ત મને તો લાગી, બધા કરતી બેસ્ટ હારી મસ્ત.
કારીગર તો હું
મસ્ત મસ્ત
ઉની
મેગી આપણે મસ્ત. દેવાનું ઉલી લાગે, મને ઉલી નહીં લાગે.
મને નહીં લાગતી.
ટીંગુન તો હે ને ગમે તેટલી ઉની હશે ને ખાઈ જાય.
લે ટીંગુ.
તો આપણે આપણે આટલે મેગી ખાઈ લીધી છે અને હજુ પણ ખાવાનું બાકી છે. તો આપણે અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે.